છીએ અને અમે સ્પેશિયલ કાઠિયાવાડી ખાવા માટે અહીંયા રસથાળ પર આવ્યા છીએ અને અમે ગૂગલમાં સર્ચ કર્યું કે સૌથી સારું કાઠિયાવાડી ભોજન ક્યાં મળે છે દ્વારકામાં, અને અમને અહીંયા રસથાળ રેસ્ટોરન્ટમાં રિવ્યૂ જોયા અને અમે અહીંયા જમવા આવ્યા છીએ બધા આખી ફેમિલી અમારી. અને જે જે રિવ્યૂ પ્રમાણે એના જમવા પણ એકદમ સરસ મજા આવી ગઈ. રસથાળના 3 તાળી.
જય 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 દ્વારકાધીશ. દ્વારકા આવતા કૃષ્ણ ભક્તો જ્યારે દ્વારકા આવે છે, હજારો લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ખાસ દિવાળીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો આવશે. દ્વારકા આવે છે જે ફૂડી લવર્સ છે, દ્વારકા આવતા કૃષ્ણ ભક્તો છે, જે જમવાના શોખીનો છે, ત્યારે દ્વારકાની અંદર આવેલું ભદ્રકાલી ચોક, ભદ્રકાલી ચોકમાં આવેલું કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, જે હોટલ સંસ્કૃતિ ઇનની નીચે આવેલું છે, બેસ્ટ સિટિંગ ધરાવતું આ રેસ્ટોરન્ટ છે. આજ જેમને 4 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો એમના ઓનર કલ્પેશભાઈ રત્નાગીરી છે આપણી સાથે. કલ્પેશભાઈ, આટલા પ્રેમથી જમાડો છો, જે કાઠિયાવાડીની જે પરંપરા અને આપનું રેસ્ટોરન્ટ, ખાસ મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ આવતા હોય છે. ખાસ જે ઘણા બધા લોકો આ રેસ્ટોરન્ટની થોડોક ખ્યાલ પણ નહીં હોય, ઘણા એવા વ્યુઅર્સ હશે જેને કાઠિયાવાડી ટેસ્ટ પસંદ હોય, ઘણી બધી અવનવી વેરાયટીઓ છે. ખાસ જે 4 વર્ષ આજ પૂરા થઈ રહ્યા છે, થોડી રેસ્ટોરન્ટ વિશે dwarka todayના વ્યુઅર્સને માહિતી આપો.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશની કૃપાથી ખૂબ જ સક્સેસફુલ 4 વર્ષ અમે દ્વારકા ભદ્રકાલી ચોકની અંદર કમ્પ્લીટેડ કરેલા છે અને બધી જાતની અમારા રેસ્ટોરન્ટની અંદર ચોઈસ છે. સવારે બ્રેકફાસ્ટની અંદર આપણે ઇડલી સંભાર, ઢોસા, આલુ પરોઠા, પૌવા, ઉપમા, થેપલા, પછી ઘણા બધા ટ્રેનનો પાર્સલ હોય છે, તો રાતે આપણે એને ટ્રેનમાં આપણે સૂકી ભાજી છે, થેપલા છે, એવું બધું આપણે એમને પાર્સલ આપી દઈએ છીએ. 11 વાગે એટલે આપણે ત્યાં ગુજરાતી થાળી અને મારવાડી ટેસ્ટ, પંજાબી થાળી બધું આપણે સ્ટાર્ટ કરીએ છીએ. સવારે આપણે ત્યાં 4 જાતના શાક, રોટલી, દાળ ભાત, છાશ, પાપડ, મિષ્ટાન, ફરસાણ સાથેની ફર્સ્ટ ક્લાસ થાળી હોય છે. 3-4 જાતના સંભારા, 8 જાતના અથાણા છે અને આપણે કાઠિયાવાડી મોજ કરાવીએ છીએ. પંજાબી થાળી પણ આપણે સાથે રાખીએ છીએ. એટલે સવારના બપોર સુધી અમારું 4:30 વાગ્યા સુધી આપણે ચાલુ રાખીએ છીએ. કેમ કે લોકો બેટ દ્વારકાથી ઘણીવાર લેટ આવે છે, તો એ સાઈડમાં જમવાનું બરાબર ઘણાને નથી સૂટ થતું, તો એ લોકો દ્વારકા આપણે 4:30 વાગ્યા સુધી આપણું રેસ્ટોરન્ટ ઓપન રાખીએ છીએ. અને સાંજના પછી 7 વાગે એટલે પાછું આપણે રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરીએ. સાંજના અમારું જે બ્રાન્ડ નેમ છે સ્પેશિયલ કાઠિયાવાડી રસથાળ, તો અમારું કાઠિયાવાડી સ્પેશિયલ ફૂડ હોય છે, જેની અંદર રીંગણાનો ઓરો, જે રીંગણા છે ને આપણા અહીંયા 17 કિલોમીટર ગામ છે ગોરિંજા ગામ, જ્યાંના રીંગણા એક્સપોર્ટ થાય છે, આપણે એનો સ્પેશિયલ ઓરો બનાવીએ છીએ લીલી ડુંગળી નાખીને, સાથે કાજુ ગાંઠિયા, લસણિયા બટેટા, સેવ ટમેટા, દહીંની તિખારી, મેથી પાપડ, ઘણા બધા નવીન નવીન કાઠિયાવાડી સબ્જીઓ સાથે ખીચડી, કઢી, ગોળ, ઘી, માખણ, રોટલા, વઘારેલા રોટલા, ખીચિયા પાપડ, મસાલા ખીચિયા પાપડ, તરેલા પાપડ. અને સ્પેશિયલ સાંજના શું છે કે ફેમિલી સાથે આવ્યા હોય તો છોકરાઓને ચોઈસ જોતી હોય તો ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન અને શનિ રવિના સ્પેશિયલ અમે સ્પેશિયલ મારવાડીની દાલ બાટી પણ રાખીએ છીએ, બરાબર. तो सभी तरह का फूड हमारे पास अवेलेबल है और हमारा स्लोगन भी है कि डिजर्व टू बी हैप्पी और सौराष्ट्र के टेस्ट का आनंद लीजिए काठियावाड़ी रसथाल के साथ। और 4 साल में हमको पब्लिक ने बहुत प्यार दिया है। आज हम रिव्यू में गूगल में टॉप नंबर 1 पे हैं और ऑनेस्ट रिव्यू भी सब अच्छा खाना खा के हमको दे रहे हैं।
ખાસ કલ્પેશભાઈ, અહીંયા કેરીનો રસ બારે માસ મળે છે આપના રેસ્ટોરન્ટમાં.
કેરીનો રસ અમે ગીર ગુંજન બ્રાન્ડ છે આપણે સાસણ ગીરની, જેનો કેરીનો રસ એક્સપોર્ટ થાય છે. અને આપણે જે ઇન્ડિયાની બહારથી જે લોકો આવે છે, જેને આપણી ગીરની જે કેસર કેરીનો જે આનંદ માણવા નથી મળતો, તો અમારે ત્યાં બારે માસ અવેલેબલ રાખીએ છીએ.
ખાસ જે ઘણા યાત્રિકો હોય છે અહીંયા ધ્વજા દિવસમાં 6 ચડે છે દ્વારકાધીશ રાજા ધીરાજને. કંઈ ને કંઈ ફેમિલી લઈને આવતા હોય છે, ક્યારેક 100 લોકો આવી જાય, ક્યારેક 70 પણ હોય. એ લોકોની વ્યવસ્થા માટે આપનું રેસ્ટોરન્ટ કેવી રીતની, જે લોકો ધ્વજા લગાવવા આવે છે, કોઈને બ્રહ્મભોજન કરાવવું હોય તો શું ફેસિલિટી આપના રેસ્ટોરન્ટથી મળે છે?
આપણે ધજા માટે તો સ્પેશિયલી શું છે કે આપણો જે હોલ છે ને, જો જે લોકોને કોઈને ધજાની પૂજા કરવી હોય, ઘણા લોકો એવા આવે છે કે ખાલી ધજા ચડાવવા માટે આવ્યા છે, હોટલ નથી લીધી હોતી અને સવારે આવતા હોય, તો આપણે એને બપોરે જમણવાર કરીએ અને 2 કલાક માટે આપણે એમને હોલે આપી દઈએ કે ધજાની પૂજા થાય અને આપણો હોલ પણ પવિત્ર થાય. તો આપણે ધજાની પૂજા માટે આપણે હોલ પણ એમને એમને આપીએ છીએ. અને ઘણા બધા પૂનમના આવવાવાળા, પૂનમ ભરવાવાળા ઘણા બધા લોકો છે, મારા દેસાઈ ફ્રેન્ડ છે 2-4, એ લોકો બ્રાહ્મણ ભોજન પણ મારી પાસે ત્યાંથી જ કરાવી દે છે કે ભાઈ આજે અમારે 21 બ્રાહ્મણ છે કે 51 બ્રાહ્મણ છે, તમે એને બ્રાહ્મણ ભોજન કરાવી દેજો. તો આપણે પાસે એ લોકો બ્રાહ્મણ ભોજન કરાવીએ છીએ આપણે.
हम लोग कलकत्ता से आए हैं और खाना बहुत अच्छा है, बहुत अच्छा। हम लोग कभी खाए नहीं है पहले। सर्विस भी बहुत अच्छी है और खाना भी बहुत टेस्टी है।
Food are delicious and traditional taste है इसके अंदर। द्वारिका में आके मुझे ये पता चला कि स्पाइसेस में ऐसे भी टेस्ट होते हैं। और मैंने तो ये सुना था कि हाँ रेस्टोरेंट यहाँ पे काफ़ी अच्छे अच्छे हैं, लेकिन काठियावाड़ी रसथाल मुझे रेफ़र किया गया था और अच्छे फूड के लिए और पोलाइटिंग नेचर के लिए भी और क्लीननेस के लिए भी। यहाँ पे मैंने देखा कि विक्स पहन के और हाथ में ग्लव्स पहन के अच्छे तरीके से सर्व कर रहे हैं, तो यहाँ पे क्लीननेस भी काफ़ी है और ट्रेडिशनली खाना भी अच्छे तरीके से देते हैं।
દ્વારકાનું જે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે ભદ્રકાલી ચોકમાં આવેલું છે.
એકવાર આવી અને અહીંયા ટેસ્ટ કરો અને કાઠિયાવાડી ફૂડની મજા માણો. dwarka today ઓમ થોભાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.